કોરોનાના નવા વેરિએન્ટને લઈને તંત્રમાં ચિંતાનો માહોલ. વડોદરામાં જીએન એકનો પહેલો શંકાસ્પદ કેસ મળ્યો, સેમ્પલ ગાંધીનગર મોકલ્યા. કોરોનાના નવા વેરિયન્ટ જીએન એક વાયરસે વિશ્વમાં હાહાકાર મચાવી દીધેલો, જ્યારે તેને લઈને ચિંતાના વાદળો દેશની ઉપર પણ ઘેરાયેલા છે. એવા સમયે વડોદરામાં જેએન એકનો શંકાસ્પદ કેસ મળી આવતા આરોગ્ય તંત્રના માથે ચિંતાની રેખાઓ દેખાઈ રહી છે. છવ્વીસ વર્ષના પુરુષ દર્દીનો કોરોનાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યા બાદ તેને હોમ આઇસોલેશનમાં રખાયો હતો, જે સમયગાળો પૂર્ણ થઈ જઈ રહ્યો છે. જો કે જીએન એક વાયરસ હોઈ શકે છે તેવી શક્યતાને ચકાસવા માટે જીનોમ સિક્વન્સ ગાંધીનગર ખાતે લેબોરેટરીમાં મોકલી અપાયા છે. શહેરના સેવાસી ખાતે રહેતા છવ્વીસ વર્ષના યુવાનને શરદી, ખાંસી અને તાવ આવ્યો, જેનો ગઈ તારીખ બાવીસમી ડિસેમ્બરના રોજ શહેરની એક ખાનગી લેબોરેટરીમાં કોરોનાનો ટેસ્ટ કરાવ્યો હતો, જેની ગઈ તારીખ ત્રેવીસમી ડિસેમ્બરે રિપોર્ટ આવતા કોરોના પોઝિટિવ હોવાનું બહાર આવ્યું હતું, જેથી યુવાન દર્દીને હોમ આઇસોલેશનમાં સાત દિવસ માટે રખાયા હતા. આરોગ્ય વિભાગની તપાસ દરમિયાન દર્દીના ગ્લોઝ ક્લોઝ કોન્ટેક્ટમાં પરિવારની જ ત્રણ વ્યક્તિઓ હોવાનું બહાર આવ્યું હતું. હાલમાં કોરોનાના નવા વેરિયન્ટ I N એકને લઈને જિલ્લાનું આરોગ્ય તંત્ર અલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. અલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. જિલ્લાનું આરોગ્ય તંત્ર અલર્ટ મોડમાં હોવાથી દર્દીનું જીનોમ સિક્વન્સિંગનું સેમ્પલ લઈને લેબોરેટરીમાં મોકલાયું છે. આ અંગે Chief District Health Officer Doctor Meenakshiben ચૌહાણે કહ્યું હતું કે સેમ્પલ ગાંધીનગરની લેબોરેટરીમાં મોકલાયું છે. આમ તો કોરોનાનો રિપોર્ટ પોઝિટિવ આવતા સાત દિવસના હોમ આઇસોલેશનમાં રખાયા હતા, જે સમયગાળો પૂર્ણ થવા જઈ રહ્યો છે અને દર્દીની આરોગ્યની સ્થિતિ સારી છે, તેમજ તેની કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી પણ નથી, જેથી કોઈ ચિંતાજનક બાબત નથી, પરંતુ સજાગતાના ભાગરૂપે અમે સેમ્પલ ગાંધીનગર ખાતે મોકલ્યા છે.
વડોદરા જિલ્લામાં અ, ખાનગી લેબોરેટરી દ્વારા અમને અ, કોવિડના પોઝિટિવ કેસનો કેસની માહિતી મળી હતી, જેના આધારે અમારી હેલ્થ ટીમ દ્વારા અ, તેઓની મુલાકાત લીધી હતી અને એમને તપાસ કરતા તેઓને ખાલી શરદી ખાંસી હતા અને રિપોર્ટ કરાવતા તેઓ કોવિડ પોઝિટિવ આવ્યા હતા. અને ત્યારબાદ એમના કોન્ટેક્ટમાં આવનાર અ, અન્ય બીજા પંદરથી સોળ લોકોનું પણ સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું, પણ એમને કોઈ પણ સાઇન સિમ્ટમ્સ જણાયા ન હતા. આ પેશન્ટની પણ કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી બહાર હતી નહીં, જેથી કરીને અ,
યસ યસ
ટ્રાવેલ હિસ્ટ્રી હતી નહીં, જેથી કરીને અ, પરંતુ જ- અત્યારે હાલની પરિસ્થિતિ જોતા તમામ કોવિડ પોઝિટિવ કેસને આપણે અ, ગાંધીનગર લેબોરેટરી માટે ફર્ધર જીનોમ સિક્વન્સને ટેસ્ટિંગ માટે મોકલવામાં આવે છે. તે રીતે આ પેશન્ટનું પણ સેમ્પલ ત્યાં મોકલવામાં આવેલ છે.
કઈનું પેશન્ટ છે મેડમ?
અ, આ સેવાસી એરિયાનું પેશન્ટ છે.